શહેરમાં સમસ્ત વડસક પરિવાર દ્વારા આઠમું સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ વડસક પરિવારના આઠમા સ્નેહ મિલનમાં સમસ્ત વડસક પરિવારને સહકુટુંબ સાથે આમંત્રણ પાઠવવામાં આવ્યું. સમાજના મહાનુભાવો અને અગ્રણીના હસ્તકે સમાજના બાળકો જેમને પોતાના ભણતરના અભ્યાસમાં નેવું ટકાથી વધારે પ્રાપ્ત કર્યા હોય તેમને સન્માનિત કરાયા હતા. કાર્યક્રમનું આયોજન ઠાકોરજીની વાડી, કોસાડ રોડ, મોટા વરાછા ખાતે રાખવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના લોકો પરિવારની સાથે આવ્યા હતા. સ્નેહ મિલન સમારોહને સફળ પણ બનાવ્યો. સમસ્ત વડસક પરિવાર દ્વારા ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન પણ કરાયું હતું, જેમાં વિવિધ ગામના સમાજના પુરુષો, મહિલાઓ, યુવાનો અને બાળકોની ટીમ બનાવાઈ હતી અને મેચ પણ રમાઈ હતી. અગ્રણીઓએ જણાવ્યું કે આ મિલન કાર્યક્રમ અને ક્રિકેટ મેચનું આયોજન થકી સમાજમાં એકતા વધે એ હેતુથી જ આ પ્રકારના કાર્યક્રમો વર્ષમાં એકવાર કરાતા હોય છે.
જય સરદાર. અમે વડસક પરિવાર કે જે અમે અગિયાર ગામમાં અમારો પરિવાર વહેંચાયેલો છે. સુરત શહેરમાં અમે સૌ સ્થાયી અહીંયા થયા છીએ. દર વર્ષે અમે પરિવારના બાળકોને વડીલોની વંદના અને સાથે સાથે પરિવાર એકબીજાને ઓળખે અને મળે એ માટે અમે થઈને આ સ્નેહ મિલનોનું આયોજન કરીએ છીએ. ખાસ કરીને અમે આ વર્ષે ક્રિકેટની સાથે સ્નેહ મિલનનું આયોજન કરેલું હતું અને એ ક્રિકેટમાં અમે ગામ વાઇઝ એકાબીજી મેમ્બર એકબીજાને ઓળખે, ટીમ પણ એવી રીતે પાડવામાં આવી હતી કે એક ગામનો મેમ્બર બીજા ગામમાં હોય, બીજા ગામનો ત્રીજા ગામમાં હોય, કે જેથી કરીને પરિવારનું બોન્ડિંગ બંધાય અને નાના બાળકોથી લઈને મોટા સુધી એમાં રમ્યા હતા અને સાથે બિઝનેસમાં પણ ઉપયોગી થાય. કોઈ નાના મોટા આવતી આફતો અને મુસીબતોમાં એકાબીજીના કોન્ટેક્ટમાં રહે અને એમના માટે થઈને મદદરૂપ થઈ શકે એ માટે થઈને અમે આ સ્નેહ મિલનોનું આયોજન કરીએ છીએ. વડસક પરિવારનું આ આઠમું સ્નેહ મિલન છે અને આવનારું સ્નેહ મિલન અમે નવમું સ્નેહ મિલન જે એક દિવસ શનિવારે ક્રિકેટ, રવિવારે વડીલો માટે ક્રિકેટ, બપોર પછી બહેનો માટે ક્રિકેટ અને પછી બાળકોના સન્માન સમારોહ કે જે અમારા ભવિષ્યનો, જે એમના ભવિષ્યના ઉજ્જવળ માટે કાંઈ પણ આગળ પ્રોત્સાહન મળે અને પરિવાર એને થોડુંક પુશઅપ કરે એના માટે અમે ઇનામ વિતરણનો કાર્યક્રમ કરીએ છીએ. અને અમારી જે બહેન છે એ નવી નવી ગેમો જે બહેનોને અને બાળકોને રમાડે છે, સારી એવી એક્ટિવિટી કરાવે છે. હું બહેનને કહીશ બે મિનિટ એ પણ કંઈ કહેશે.
આ ક્રિકેટ મેચ ક્યારે યોજાવાનું છે?
આ ક્રિકેટ મેચ આવતા ઉનાળામાં ચોથા મહિનાની ત્રીસ તારીખ આજુબાજુ અમે યોજશું અને એ પછી આ વર્ષે જે અમે ક્રિકેટ ટુર્નામેન્ટ અને સ્નેહ મિલનનો જે અલગ અલગ રવિવારે કાર્યક્રમ કરેલો હતો એ શનિ રવિમાં અમારું આવનારું એવું આયોજન છે કે અમે બંને સાથે ભેગો ઉજવીએ અને બાળકોને, વડીલોને સૌ બધા ભેગા મળીને હર્ષો ઉલ્લાસથી આ ઉત્સવ ઉજવીએ, એકમેક સાથે જોડાઈને રહીએ અને અગિયાર ગામનો પરિવાર એક સાથે જોડાઈને એક તાતણે બંધાઈને એક જૂથથી એકાબીજીના સારા મોળા પ્રસંગમાં મદદરૂપ થઈ શકે એવા આયોજનથી અમે આ બધું આયોજન કરીએ છીએ.
આવ્યું છે તેમાં તમારો કેટલો ફાળો રહ્યો છે અને કેટલું યોગ્ય છે વિદ્યાર્થીઓ માટે મહિલાઓ માટે.
જી, મારું નામ દૃશાલી વડસક. છેલ્લા આઠ વર્ષથી આ વડસક પરિવારમાં સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવે છે, જેમાં દરેક બાળકને તેને પ્રોત્સાહન માટે ઇનામ વિતરણ પણ આપવામાં આવે છે, જેથી એક બાળક બીજા બાળકને ઇનામ લેતું જાય, પોતે જાતે પણ મહેનત કરીને નવા એ પણ આવીને ઇનામ લઈ શકે તેના માટે પ્રોત્સાહન આપવામાં આવે છે. નવી નવી ગેમ્સ અને એક્ટિવિટીઝ કરીને જે લોકો ભણવામાં ઇન્ટરેસ્ટ નથી લેતા તે માટે તેના ટેલેન્ટને આગળ વધવા માટે નવું પ્લેટફોર્મ એક આપવામાં આવે છે. જે હું એન્કરિંગ કરું છું તો મને પણ અહીંયા એક પ્લેટફોર્મ આપવામાં આવ્યું છે, જેથી હું પોતાના જ પરિવારમાં શીખીને હું બીજા પણ અને અન્ય જગ્યાએ જઈને મારો આ સ્કિલને આગળ વધારી શકું તે માટે આ વડસક પરિવારમાં એક અલગથી પ્લેટફોર્મ આપવામાં આવે છે, જે દરેક વિદ્યાર્થીઓ માટે અને દરેક બાળકોને પણ તેની પોતાની સ્કિલ પ્રમાણે પ્લેટફોર્મ આપે છે.
Bureau report, Channel Eye Witness, Surat.